અને બહુ મોટી સંખ્યામાં તાલુકાના લોકો ઉપસ્થિત રહ્યા હતા દરેક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ભારત માતા કી જેવા સ્લોગનથી કલેક્ટર શ્રી તુષાર સુમેરાએ જણાવ્યું હતું કે હર ઘર તિરંગામાં તમામ નાગરિકો જોડાયા આપની શાન આપનું ગર્વ આપણા હૃદયમાં છે અને જીવનના દરેક ક્ષેત્રમાં ગાઈડ કરે અને મોટિવેટ કરે અને વધુમાં તેમણે જણાવ્યું હતું કે જિલ્લા કક્ષાનો સ્વાતંત્ર્ય પર્વનો ઉત્સવ હાંસોટ ખાતે યોજાવાનો હોય તમામ નાગરિકોને અપીલ કરી હતી કે તેમાં તમામ લોકો જોડાય અને રાષ્ટ્રીય પર્વના ભાગીદાર બનો અને સહભાગી થાઓ પરંતુ ખાટલી મોટી ખોટ હાંસોટમાં છેલ્લા એક માસથી ખરાબ રસ્તા અંગે લોકોની સમસ્યાને વાચા આપવાનું કાર્ય હાંસોટના સ્થાનિક મીડિયા થઈ રહ્યું હતું પણ હાંસોટ ગ્રામ પંચાયતની થાય છે કરાય છે ઢીલી નીતિને કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા હતા રસ્તાના સમારકામ માટે સ્વભંડોળમાંથી પૈસા વાપરવા તાલુકામાંથી મંજૂરી માંગી છે તેવા કારણો થકી એક મહિનો કાઢી નાખ્યો હતો પણ જ્યારે જિલ્લાનું સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી હાંસુટ ખાતે થવાની જાહેરાતના પગલે તંત્ર પણ સફાળું જાગ્યું હતું અને રાતોરાત ખાડાઓ પુરવાની કાર્યવાહી કરાઈ હતી પણ તે ખાડાઓ બરાબર ન પૂરાતા જિલ્લાના અધિકારીઓએ તિરંગા યાત્રાનો રૂટ જોવાની કરતાં માત્ર તિરંગા યાત્રા હાંસુટ જીન ખાતેથી શરૂઆત કરી

ભરૂચમાં ભરૂચના અમારા હાસોટ તાલુકામાં અને હાસોટમાં થયો અને ઘણા નાગરિકોએ વિદ્યાર્થીઓએ ખૂબ લાભમાં એને પાર્ટિસિપેટ કર્યું માન્ય ધારાસભ્ય શ્રી અંકલેશ્વરના ઉપસ્થિતિમાં કાર્યક્રમ થયો અને આ જ રીતે હવે તમામ તાલુકામાં પણ થઈ રહ્યો છે અને આ અમે આપના થકી બધાને અપીલ કરીએ છીએ કે હર ઘર તિરંગાના કાર્યક્રમમાં તમામ નાગરિકો જરાય આપણી શાન આપણું ગર્વ એ તિરંગો આપણા હૃદયમાં છે અને આપણા આપણી જીવનના દરેક ક્ષેત્રમાં તિરંગો આપણને ગાઈડ કરે મોટિવેટ કરે અને આપણને નવી ઉર્જા આપે એવી શુભકામનાઓ પણ અમે આપીએ છીએ અને અપીલ પણ કરીએ છીએ કે બધા લોકો જોડાય